હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો, ત્યારનો ટાઈમ થઈ ગયો છે. શિવરાત્રિ હોય, ઉપવાસ હોય કોઈને તો નાની મોટી ભૂખ લાગી હોય તો એના માટે આપણે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું. ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું પણ બટાકાની નહીં, શક્કરિયાની બનાવીશું. એના માટે અમે ધોઈને શક્કરિયા એક સરખા કાપી લીધા છે. હવે તેલ આવે એટલે આપણે એને તળી લઈશું. તેલ આવી ગયું છે તો એમાં આપણે બે ભાગમાં તળીશું. ચટપટી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું. ફ્રેન્ચ ફ્રાઈસ ખાવામાં બહુ જ મજા આવે. તમે સોસ જોડે ખાઓ, જેને એકલી ભાવતી હોય એકલી ખાઓ, બહુ ટેસ્ટફુલ લાગે. તમે શિવરાત્રિ ફરાળમાં શું શું બનાવ્યું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચલો, તો આપણે નિકાલ લઈશું. એક પાર્ટ થઈ ગયો છે. જો તમને તેલ જેવી વધારે લાગે તો તમે ટિશ્યુ પેપરમાં બી નીકાળી શકો છો. એ જ રીતે આપણે બીજી તળી લઈશું. બહુ જ વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. ક્રિસ્પી, ક્રન્ચી, બહુ જ મસ્ત લાગે શક્કરિયાની. તમે બનાવીને ટ્રાય કરજો. બીજી તળાય એટલે આપણે ભેગા એને મસાલા કરી દઈશું. ચલો, બીજી બી થઈ ગઈ છે તો આપણે નીકાળી લઈશું અને એમાં ખાલી સિંધવ મીઠું નાખીશું, બીજું કશું નહીં નાખીએ. બપોરે આપણે મસાલાવાળું તો ખાધું જ હોય એટલે ખાલી મીઠાવાળું ખાઈએ તો બી ચાલે. અને આ જોડે તમારે ઘરનો બનાવેલો સોસ હોય ને તો જ લેવાનો, કારણ કે બહારનો ફરાળી સોસ નથી આવતો. એટલે ઘરે બનાવ્યો તો સોસ તમે ખાઈ શકો, બાકી એકલી બી સારી જ લાગે. Bye friend.